જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં છો? તો આજે આપણે આવી ગયા છે વડાલ, અમારા કુટુંબ અને પરિવારના સુરાપુરા દાદા પાસે. અને તમે જોઈ શકો છો કે પાછળ આખું મંદિર છે. અહીંયા આખું પાછળ નાના છોકરાઓને રમવાનું છે. આ કૂવો છે, અત્યારે ખાલી છે, થોડુંક જ પાણી છે. જો આગળ પાછળ બધી જવા ખેતરું છે. જો આ ઝૂલો છે, આ બધા હિંચકા છે નાના છોકરા માટે રમવા માટે. લસરપટ્ટી છે, પછી આ ગોળ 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 ફરી છે. પછી ઓલો સામે સફેદ ઝૂલો છે, એ પગેથી ચાલે એ છે. જુઓ મિત્રો, હું તમને સુરાપુરા દાદાના દર્શન કરાવું. હાલો, હું તમને સુરાપુરા દાદાના દર્શન કરાવું. આ છે અમારા આંબા બાપા. જય ખોડિયારમાં કમેન્ટ બોક્સમાં લખી નાખજો મિત્રો. આરતીનું છે, જ્યારે આરતી વગડે અહીંથી ચાપ છે, આરતી થાય ત્યારે અહીંયા ઢોલ નગારા વાગે છે. આ પાછળ આખે આખો બગીચો છે. અહીંયા શ્રીફળ ફોલવાનું છે. તમારે શ્રીફળ વધારો ત્યારે શ્રીફળ ફોલવાનું છે. જો આ ગુલાબના ઝાડવા છે, આ બીજા ફૂલ છે, પછી આ ચણોઠી છે. જો આ ચણોઠી, આખું ચણોઠીનું છે ઝાડવું. અહીંયા અહીં જાજા બધા પ્રકારના ફૂલ હતા, પણ અત્યારે સુકાઈ ગયા છે ગરમીના કારણે. આ ચંપો છે, આ કરણ છે, પછી તુલસીમાં છે, પછી મીઠો લીમડો છે. અહીંયા આવી બધી જાજી બધી વસ્તુ છે. અને જો આવા જ વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને પટોળી.